હેલો ગાઈસ, તો કેમ છો બધા? તો જો આપણે બે એજલ્સની બેગ અને ટિફિન રેડી કરીને આપણે પણ રેડી થઈ ગયા છીએ, પણ આપણે અત્યારે શોરૂમે જવાનું નથી. પહેલાં આપણે જવાનું છે બીનાના શ્રીમતમાં. તો અમે આવી ગયા હતા બીનાના શ્રીમતમાં. જો અહીંયા શ્રીમત શરૂ થઈ ગયું હતું, બધી શ્રીમતની વિધિ રસમ શરૂ થઈ ગઈ હતી. બીના પણ રેડી છે. એટલે અમે પહેલાં શ્રીમતમાં આવી ગયા હતા, પછી શ્રીમતનું ફંક્શન પતાવીને પછી આપણે જવાનું હતું શોરૂમ પર. એટલે બીના જો બે ઘડુલા જે ભરવા જવાના હોય એ ભરીને આવી ગઈ છે. હવે બધાને પગે લાગે છે, બધાના આશીર્વાદ લેવાના હોય ને એટલે બધાને આશીર્વાદ લે છે, બધાને જય શ્રી કૃષ્ણ કરે છે. એનો ફેસ આખો કંકુવાળો થઈ ગયો છે, થઈ નથી ગયો એટલે કરી દીધો છે. શ્રીમતની એક રસમ છે એ. સીતાને રામ રામ કરવા આવી ગઈ છે, જય શ્રી કૃષ્ણ કરવા. આપણે પણ જય શ્રી કૃષ્ણ કરી લીધા. અને પછી આપણે ફંક્શન પતાવીને નીકળી ગયા છીએ શોરૂમ પર જવા. હું ને તુષાર બંને શોરૂમ પર જવા નીકળી ગયા છીએ. તો અમારે મોટા વરાછા થઈને પછી અમારે જવાનું છે હીરાબાગ શોરૂમ પર. અને આપણે હવે પહોંચવા આવી ગયા છીએ હીરાબાગ. અને પછી આપણી જોડે ક્લાયન્ટ પણ આવી ગયા. તો આપણે ક્લાયન્ટને બેબી શાવરનું ઇન્ડો વેસ્ટર્ન રેન્ટ પર જોઈતું હતું, એટલે આપણે ઇન્ડો વેસ્ટર્ન પિંક કલરમાં એમને ડિઝાઇન ગમી છે એટલે આપણે એમને પિંક ઇન્ડો વેસ્ટર્ન ટ્રાય કરાવી દીધું છે. છે ને બાકી મસ્ત, એકદમ ડાર્ક પિંક એ નથી ને લાઇટ એ નથી, અને એકદમ હેવી વર્કમાં છે આ ઇન્ડો વેસ્ટર્ન. બહુ મસ્ત લાગે છે પહેરવાથી અને આના ફોટા પણ બહુ સારા આવે છે. જો તમારે આના કપલ ફોટોગ્રાફી ફોટો વીડિયો જોવા હોય ને તો તમે અમારા Insta page Ajals the wedding gallery પર જોઈ લેજો. એમાં અમે ક્લાયન્ટના ફોટો અને વીડિયો પોસ્ટ કરેલા છે. જુઓ લાગે છે ને મસ્ત. પછી એમની જોડે એમના હસબન્ડે પિંક કલર, લાઇટ પિંક કલરમાં કોટી કુર્તો ટ્રાય કરી લીધો છે. બંને આઉટફિટ કપલમાં જ છે. કોટી કુર્તો કલર અત્યારે આમાં ફોનમાં થોડો લાઇટ આવે છે, બટ એ થોડો ડાર્કમાં છે. પછી અમને બહુ ગરમી લાગતી હતી એટલે અમે કેન્ડી લઈ આવ્યા હતા મેંગો ડોલી, અને અમે ત્રણેય મેંગો ડોલી ખાઈ લીધી. પછી આપણે પાંચ વાગી ગયા એટલે આપણે આવી ગયા છીએ બીનાના શ્રીમતના ફંક્શનમાં. ફંક્શન તો થઈ ગયું હતું, પછી સાંજે ફાર્મમાં હતું ફંક્શન, તો આપણે ત્યાં આવી ગયા છીએ. જુઓ સીમંત સંસ્કાર કેટલું મસ્ત ડેકોરેશન કરેલું છે અને જુઓ આ બધા બેસી ગયા છે.
અને અમે બેઠા હતા ને ત્યાં તો અમારા ઉપરથી પ્લેન નીકળ્યું. એટલે મારી જેમ કોને કોને પ્લેન જોવાની મજા આવે છે? મને તો બહુ મજા આવે. પછી ત્યાં બધા મહેમાન આવતા હતા અને બીનાને સ્ટેજ પર આવી ગયા હતા અને જો ફેમિલી ફોટોગ્રાફી થાય છે એમની. ને પછી સાંજ પડી ગઈ એટલે જમવાનું રેડી થઈ ગયું, એટલે જો બધા જમવા બેસી ગયા છે. સીતા અને દક્ષાબેન બંને કઢી અને ભાતની આપલે કરે છે. પછી બધા જમવા બેસી ગયા. બધાનું જમવામાં ધ્યાન છે, ભૂખ લાગી હોય ને બધાને. પછી તો અમે જમીને ફ્રી થઈ ગયા એટલે બીના અમારી જોડે બેસવા આવી ગઈ હતી, એટલે અમે બેસી ગયા બધા વાતો કરવા. મસ્ત ઠંડો ઠંડો પવન આવતો હતો એટલે ત્યાં ફાર્મમાં બેસવાની મજા આવી ગઈ હતી. અને પછી અમે બધા ઘરે જવા માટે નીકળી ગયા. ત્યાં તો અમને આ એન્ટ્રી ગેટમાં આવું બધું ડેકોરેશન દેખાયું. અમે કીધું થોડા ફોટા પાડી લઈએ, એટલે અમે ફોટા.